વિશ્વ કૃતજ્ઞતા દિવસ નિમિત્તે શનિવારના રોજ નદી પ્રત્યેની કૃતજ્ઞતા વ્યક્ત કરવા તાપી મુક્તિધામ ઉકાઈમાં તાપી નદીના કિનારા પર પૂજન આરતી અને સ્વચ્છતા હી સેવા બે હજાર ચોવીસ સ્વભાવ સ્વચ્છતા સંસ્કાર સ્વચ્છતાનો અંતર્ગત સફાઈનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ ગંગા સમગ્ર તાપી પ્રાંત સ્પર્શ સ્પેશિયલ ફાઉન્ડેશન અને સરકારી કોલેજ સોનગઢના એનએસએસના વિદ્યાર્થીઓના સંયુક્ત ઉપક્રમમાં ઉકાઈ તાપીમાં નદી કિનારા પર પૂજન આરતી અને સ્વચ્છતા હી સેવા બે હજાર ચોવીસ સ્વચ્છતા સ્વચ્છતા સંસ્કાર સ્વચ્છતા અંતર્ગત સફાઈનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. સફાઈ કાર્યક્રમ બાદ તાપી મુક્તિધામ ઉકાઈ ખાતે વૃક્ષારોપણ કાર્યક્રમ કરવામાં આવ્યો, જેમાં બિલ્લી, જાંબુ, બોરસલી, પીપળો અને વડ વગેરેના વૃક્ષો રોપવામાં આવ્યા. બાદમાં વાકડિયા પુલ ગુણસદા ખાતે પણ સફાઈ કરવામાં આવી. અંતમાં સૌને રાષ્ટ્રીય સ્વયંસેવકના સંઘના તાપી જિલ્લા સહકાર્યવાહ જીતેન્દ્ર ચૌહાણ, સંજય શાહ અને મનીષ બારે તથા માર્ગદર્શન સંબોધન કરી કાર્યક્રમની પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. એકત્રિત કરાયેલા કચરાની કુલ મળીને સાઠ બેગો ડમ્પિંગ યાર્ડ સાઇટ પર નાશ કરવામાં આવ્યો હતો.
હોય તો એ થેલી આગળ કરીને આપણે એના અંદર વસ્તુ લઈ લઈએ. આવી નાની નાની બાબતોથી આપણે પ્લાસ્ટિકને નિરંતર ધીરે ધીરે બંધ કરીશું. આ કહેવાથી બંધ નહીં થશે, કૃતિમાં ઉતારવાથી બંધ થશે. અહીંયા બધાએ જોયું કે તાપીના નદી કિનારે આજે આપણે જે તાપીનો નદી કિનારો સફાઈ અભિયાન કર્યું, એ રીતે વિશ્વમાં કોસ્ટલ સફાઈ અભિયાનનો ચાલી રહ્યો છે. દરિયા કિનારો, ત્યાં બધું છેલ્લે પાણી ફરી ફરીને છેલ્લે તો જાય દરિયામાં જ. આપણે સફાઈ નહીં કરીશું તો જો વહેણ આવશે પાણીનો, એ વહેણ છેલ્લે દરિયામાં જ લઈ જાય. તો દરિયામાંથી કોઈ મેટ્રિક ટનોમાં એટલું પ્લાસ્ટિક નીકળે છે. આજે દરેક દરિયા કિનારે આપણા બાજુમાં તિથલ છે, ડાંગ છે, દમણ છે, એ બધી જગ્યાએ આવો સફાઈ અભિયાન થયો. તો આ સ્પર્શ ફાઉન્ડેશન દ્વારા ને આ ગંગા સમગ્ર દ્વારા આપણે પણ એક પ્રયત્ન કર્યો સફાઈ અભિયાનનો. પણ એ ખાલી આજના દિવસ પૂરતો ના રહે, દરેક પોતાના જીવનમાં એ ઉતારે.
શાદિક પઠાણ સાથે મનીષ રામચંદાની, hind tv news, Tapi.